Navsari જિલ્લાના ગણદેવી તાલુકાનું બીલીમોરા શહેર કે જ્યાં બ્રિજનું કામ તો પૂર્ણ કરવામાં આવ્યું, પરંતુ સર્વિસ રોડનું કામ અધૂરું રહેતા સ્થાનિકો પરેશાન થઈ ગયા. સર્વિસ રોડ બનાવવા માટે બીલીમોરા પાલિકા દ્વારા જમીન સંપાદન માટેની કાર્યવાહી પણ થઈ અને ત્યાંના દુકાનદારોનો વ્યવસાય ન બગડે એના માટે અન્ય જગ્યાએ તેમને કેબિન આપવાનું પણ નિર્ધારિત કર્યું છે. છતાં હજી જમીન સંપાદનના પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો. સ્થિતિ એવી છે કે જો આ વિસ્તારમાં આગ લાગે તો ફાયર બ્રિગેડ પણ ન પહોંચી શકે, એમ્બ્યુલન્સ પણ ન જઈ શકે. સર્વિસ રોડ બનાવવા માટેના પ્રયાસ તો થયા, પણ એમાં પ્રશાસનને સફળતા નથી મળી. બીજી તરફ પાલિકા માત્ર નોટિસ આપે છે અને સંતોષ માને છે, પણ નક્કર કામગીરી હજી સુધી નથી થઈ.
બીલીમોરા ખાતે આ ઓવરબ્રિજની નીચે આવેલો સર્વિસ રોડ બાબતે જ્યારે બોડી હતી ત્યારે પણ અમે વારંવાર રજૂઆત કરેલી કે ભાઈ, આમાં ઇમરજન્સી વાહનો જતા નથી અને કોઈક બનાવ બન્યો તો તે દિવસે ઇમરજન્સી વાહનો માટે આનો રસ્તા માટે યોગ્ય કરવા જોઈએ. પરંતુ એ વખતે બોડી હતી ત્યારે પણ વાલા ડવલાની નીતિ વાપરીને અને કોઈના સાથે બગાડવાનું નહીં એવું બધું સમજીને આજે એ વિસ્તારના લોકોના જામ જોખમમાં અમે કહીએ કે આવી જાય એવી પરિસ્થિતિ આવી ગઈ છે.
હાલ સંપાદનની કામગીરી ચાલુ છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થનાર છે અને ત્યારબાદ સંપાદનની કામગીરી પૂર્ણ થયાથી સર્વિસ રોડ માટે ડિમોલેશન કરી ખુલ્લા કરવામાં આવશે. એમજી રોડ ઉપર જે આવેલ દુકાનો છે, 39 દુકાનો, જેઓની હાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયેલ છે, જેથી હાલ કાર્યવાહી ચાલુ છે.